નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. વિરમગામ નગરપાલિકા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. અગિયાર માસના ધોરણે હંગામી કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આપવામાં આવેલી છે. ગુજરાત અંતર્ગત વિરમગામ નગરપાલિકા ખાતે City Manager એસડબ્લ્યુએમ અને City Manager એમઆઈએસ આઈટીની જગ્યાઓ માટે અગિયાર માસના કરાર આધારિત નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની થાય છે. આ જગ્યા પર નિમણૂક મેળવવા લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેલીથી દિવસ ત્રીસમાં અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની સ્વપ્રમાણિત નકલો માત્ર આરપીએડી અને સ્પીડ પોસ્ટ દ્વારા જ કરવાની રહેશે. વિરમગામ નગરપાલિકા, માંડલ રોડ, વિરમગામ આડત્રીસ એકવીસ પચાસ, જિલ્લો અમદાવાદ ખાતે મોકલી આપવાની રહેશે. હોદ્દાનું નામ છે City Manager એસડબ્લ્યુએમ. શૈક્ષણિક લાયકાતની જો વાત કરવામાં આવે તો B E BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil. અનુભવની વાત કરવામાં આવે તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. પગાર ધોરણની વાત કરવામાં આવે તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ નોંધ ખાસ યાદ રાખવી. કવર પર જે જગ્યા માટે ઉમેદવાર કરી હોય તે જગ્યાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબરનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે. આ માહિતી સારી લાગી હોય મિત્રો તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.